આજનો વિષય છે, શું હસતા રમતા ખાતા પીતા વજન ઉતારી શકાય છે? ફરીથી રિપીટ કરું છું, શું હસતા રમતા ખાતા પીતા વજન ઉતારી શકાય છે? હા, જરૂર. અમે એવા આહારના સેવનનું સૂચન કરીએ છીએ કે તેનાથી તમે હસતા રમતા ખાતા પીતા વજન ઉતારી શકો છો. જી હા. આ કઈ રીતે શક્ય છે? આનું રહસ્ય શું? કેટલાય લોકોને હું મળું છું અને બધા મને હંમેશા પૂછતા રહે છે, અમે તો ઘણાય પ્રયત્નો કર્યા, કંઈ કેટલાય ડાયટ કર્યા, એક બે મહિના વજન ઉતરે અને પાછું હતું એનું એ જ. ઉલટાનું જેવું ડાયટિંગ બંધ એટલે વજન પહેલાં કરતાં પણ 1-2 કિલો વધી જાય. કંઈ કેટલીય દવાઓ, આયુર્વેદિક કાઢા, પ્રોટીન પાવડર્સ વગેરે અજમાવ્યા, પણ કંઈ જ ફેર પડતો નથી. કેટલાય જિમ્નેશિયમમાં પૈસા ભર્યા, કસરતો કરી, પણ 1 કિલો કે 1 ઇંચનોય ફરક નથી પડતો. તમે આ જાતના ડાયલોગ વારંવાર સાંભળ્યા હશે અથવા તો તમારું પોતાનું જો વજન વધારે હશે તો તમે પોતે આ અનુભવ્યું હશે. થાકી ગયા ડાયટિંગ કરીને અને થાકી ગયા ભૂખ્યા રહીને, થાકી ગયા કેલોરી અને માપ ગણી ગણીને. મિત્રો, તમે તો જાણો જ છો કે વધારે વજન એટલે કે જાડાપણું એ એક બીમારીની શરૂઆત જ છે. ખાલી વજન વધારે છે, થોડુંક જ વધારે છે, અમારા કુટુંબમાં બધા હેલ્ધી છે. મિત્રો, વધારે વજનને હેલ્ધી શબ્દ ક્યાંથી લાગુ પડ્યો? વધુ વજન હોય ત્યારે શરીરના દરેક અંગોને અડચણ આવે છે અને વધુ પડતું કામ પણ કરવું પડે છે. વખત જતાં જાડાપણું બીજા અનેક રોગોને નોતરે છે, એમાં કોઈ જ બે મત નથી. High blood pressure, diabetes, heart disease અને આર્થરાઇટિસ જેવા રોગોની શરૂઆત જાડાપણાથી જ થાય છે. થાઇરોઇડ હોર્મોનનું ઇમ્બેલેન્સ હોય તો પણ વજન પર અસર પડે છે. ડૉક્ટર પાસે જઈએ તો સૌથી પહેલાં વજન કરશે અને જો વધારે હશે તો કહેશે વજન ઉતારો. ઘૂંટણનો દુખાવો હશે તો કહેશે પહેલાં વજન ઓછું કરો.
વધારે વજનવાળા શરીરથી ઝડપથી ચાલી શકાતું નથી, હાંફ ચડે છે, ઘરના કામ પણ ધીરે ધીરે થાય છે, બહાર ઓફિસમાં પણ કામ ધીરે ધીરે થાય છે, ખૂબ પરસેવો વળે છે અને ગરમી બિલકુલ સહન નથી થતી. ભૂખ્યા પણ નથી રહેવાતું, માથું ચડે છે, ગુસ્સો આવે છે. કપડાં લત્તાની પણ પંચાત, માપના કપડાં મળે નહીં, જે મળે તેનાથી ચલાવવાનું. રસ્તા પર ચાલતા લોકો જોયા કરે, કેટલા જાડા છો તમે. મિત્રો અને કુટુંબીજનો વાતે વાતે તમારા ખાવા પીવાની આદતો પર મશ્કરી કરે અને તમારા શરીરના આકાર ઉપર પણ મજાક કરે, કમેન્ટ પાસ કરે. ટ્રેન, કાર, પ્લેન કે રિક્ષામાં બેસો તો બાજુવાળા કમ્પ્લેન કરે, તમે વધારે જગ્યા રોકો છો. વધુ વજન હોય અને જો લગ્ન ન થયા હોય તો હજુ વધુ પ્રોબ્લેમ. જાડી છે છોકરી કે છોકરો જાડો છે એટલે ના પાસ. કલાકો સુધી અરીસા અને વજનના કાંટા પાછળ સમય કાઢવો એ એક સામાન્ય બાબત થઈ જાય છે. માનસિક હતાશા, નિરાશા, ડિપ્રેશન વધી જાય છે. જંક ફૂડની ક્રેવિંગ વધી જાય છે. ન ખાવું જોઈએ એવું ખાવાનું ખાવાની જ ઈચ્છા થાય છે. Chocolate, cheese, pizza, burger, sandwich અને મિલ્કશેક, આ ઉપરાંત ખાંડવાળી વસ્તુઓ ખાવાથી થોડીક વાર તો સારું લાગે છે, પણ પછી પસ્તાવો થાય છે. સેલ્ફ કંટ્રોલ ન રહેવાથી ડિપ્રેશન હજુ વધે છે. પોતાની જાત તરફ નફરત પણ થઈ શકે છે. Will power કે આત્મબળ પણ ઓછું થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં કઈ રીતે વજન ઘટાડી શકાય? કોઈ પણ ડાયટિંગ પ્રોગ્રામ 30 દિવસથી વધુ લાંબા ટકતા નથી. 2-4 કિલો વજન ઘટે અને પછી હતા ત્યાંના ત્યાં. તો મિત્રો, વજન ઘટાડવાની જાદુઈ ચાવી છે લો ફેટ વીગન આહાર. જી હા, ખૂબ જ ઓછી ચરબીવાળો વીગન આહાર. વીગન આહાર એટલે કે પ્લાન્ટ બેઝડ ફૂડ, જેને ગુજરાતીમાં કહેવાય સંપૂર્ણ શાકાહાર, કે જેમાં પ્રાણીઓના કોઈ જ પ્રોડક્ટ ન હોય, એટલે કે પ્રાણીઓનું દૂધ પણ નહીં અને દૂધની કોઈ બનાવટ પણ નહીં. આ ખૂબ જ સહેલો અને અકસીર ઇલાજ છે વજન ઘટાડવાનો. સૌથી પહેલું પગથિયું છે સંપૂર્ણ શાકાહારને અપનાવી લો. માંસ, માછલી, ચિકન, ઈંડા અને દૂધની બધી જ બનાવટવાળો ખોરાક 100% બંધ કરી દો.
આ સાંભળીને તમે કહેશો, માંસ, માછલી, ચિકન અને ઈંડા તો સમજ્યા, એ બંધ કરી શકાય, પણ દૂધનો શો વાંધો છે? મલાઈ કાઢી નાખેલું પાતળું દૂધ તો લેવાય ને? ના, દૂધ સદંતર બંધ. સાથે પનીર, ચીઝ, ઘી, માખણ, મલાઈ, દહીં, છાશ, દૂધની મીઠાઈઓ, આઈસ્ક્રીમ, મિલ્કશેક્સ, આ બધું જ બંધ. અરે બાપરે, આ બધું જ જો બંધ તો ખાવું શું? કંઈ બાકી નથી રહેતું? ના, બાકી રહે છે અને એ છે આ ચાર વિભાગો ખોરાકના. પહેલો વિભાગ ફળો, બધા જ લેવાના. લગભગ 40એક જાતના ફળો મળે છે. બીજું શાકભાજી, બધા જ લેવાના, એ પણ લગભગ 40એક જાતના મળે છે. કઠોળ અને દાળ બધી જ લઈ શકાય, એમાં પણ લગભગ 15એક જેટલી જાત છે. અને અનાજ બધા જ લેવાય, એટલે લગભગ 10એક જાતના છે. અરે વાહ, એ તો સરસ છે. હવે પછી શું કરવાનું? પગથિયું બીજું, તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું અથવા તો નહીં જેવું જ કરી નાખવાનું. નો એડેડ ઓઇલ. ખાસ કરીને રિફાઇન્ડ તેલ નથી વાપરવાનું. જો ક્યારેક વાપરવું હોય તો નોન રિફાઇન્ડ એટલે કે જસ્ટ ફિલ્ટર્ડ અને કોલ્ડ પ્રેસ્ડ ઓઇલ થોડુંક વપરાય. તળેલું ખાવાનું 100% બંધ કરવાનું. ફરસાણ, સમોસા, કચોરી, વડા વગેરે બંધ. પગથિયું ત્રીજું, સફેદ સાકર, રિફાઇન્ડ સોલ્ટ એટલે કે મીઠું, મેંદો અને પોલિશ કરેલા સફેદ ચોખાનો ઉપયોગ બંધ કરવો અને એને બદલે કેમિકલ વગરનો સેન્દ્રિય ખાતરથી બનાવેલો ગોળ વાપરવો. આખું મીઠું કે સિંધાલૂણ વાપરવું. હોલ વ્હીટ ફ્લાવર એટલે કે જેમાંથી થૂલું ન કાઢ્યું હોય એવા ઘઉંનો લોટ અને બ્રાઉન રાઈસ અથવા તો લાલ ચોખા જે પોલિશ ન કર્યા હોય તે વાપરવા. પગથિયું ચોથું, જેટલું શક્ય હોય એટલું ઓર્ગેનિક એટલે કે કેમિકલ ફર્ટિલાઇઝર વગરનું મળે તે વાપરવું. પગથિયું પાંચમું, શાકભાજી અને અમુક ફળોની છાલ ન કાઢવી, એમને એમ જ ખાવા. બને ત્યાં સુધી શાકભાજીને વધારે પડતા રાંધવા નહીં, એનાથી બધા જ જરૂરી પોષક તત્વોનો નાશ થાય છે. કાચા સલાડ વગેરેનો ભરપૂર ઉપયોગ કરવો. પગથિયું છઠ્ઠું, કેટલું ખાવું? જેટલી ભૂખ લાગી હોય એટલું ખાવું. કેટલી વાર ખાવું? જેટલી વાર દિવસમાં ખાવું હોય એટલી વાર ખાવું. તમારા શરીરને સાંભળવાનું રાખો, એ જ તમને કહેશે કે તમને કેટલી ભૂખ છે, કેટલી તરસ છે, કેટલું ખાવું કે કેટલું પીવું.
એ જ પ્રમાણે કરો જે પ્રમાણે તમારું શરીર તમને કહે. પગથિયું સાતમું, કોઈ એક પ્રકારની કસરત જરૂર કરો. 30 મિનિટ ચાલવા જશો તો પણ સારું છે, પણ જરૂર કરો. તો મિત્રો, આમાં ભૂખ્યા રહેવાનું નથી, તરસ્યા રહેવાનું નથી, કેલોરી ગણવાની નથી, માપથી ભોજન કરવાનું નથી. ફક્ત શું ખાવાનું નથી અને શું ખાવાનું છે એનું એક લિસ્ટ, એક યાદી બનાવો અને 30 દિવસ માટે આ પ્રયોગ જરૂર કરી જુઓ. અસંખ્ય લોકોએ આ પ્રમાણે કરીને ખૂબ જ ફાયદો મેળવ્યો છે. પરિણામ ઘણીવાર પહેલા અઠવાડિયામાં પણ જોવા મળે છે. જેટલું 100% કરશો એટલો વધુ ફાયદો થશે. શરીરનો આકાર બદલાવા માંડશે, યોગ્ય જગ્યાએથી ચરબીના થરો ઓગળવા માંડશે, વજનનો કાંટો તમારી ફેવરમાં ફરવા માંડશે, મનનું ડિપ્રેશન ક્યાંય જતું રહેશે, હલકા શરીર સાથે મન પણ પ્રફુલ્લિત, ઉત્સાહમય થઈ જશે અને જિંદગી જીવવાનો આનંદ ફરી આવશે. You will lose kilos and lose extra inches. તો મિત્રો, જરૂર વિચાર કરો, વજન કયા ખોટા આહારથી વધે છે અને અહીં બતાવ્યા તે પગથિયાને અનુસરો. લો ફેટ વીગન આહાર, આ છે તમારા આરોગ્યની ચાવી, તમારા વજનને ઓછા કરવાની ચાવી.